બોલીએ મીનાક્ષી દેવી બેન કી જય. વારાહી ગામ રણિયામણો અને ત્યાં જાગતી જ્યોતિ શ્રી મીનાક્ષી દેવીની પૂજાય. આ અવનીમાં શ્રી મીનાક્ષી દેવીની સમાધિ શોભે. હે આજ ચૈતર પાંચમની રૂડી રાત, હિન્દુ આવે, મુસ્લિમ આવે, હિન્દુ આવે, મુસલમાન આવે અને આવતી અઢારે આલમની નાત. એ કણકુવાસીના એ મારી દુખડા મટાડતી મારી જય જય શ્રી મીનાક્ષી દેવી બે. સુંદર આરતી બનાવી છે અને કાયમ આ આરતી વાગે એવી મેં બનાવવાની મહેનત કરી છે, તો રેકોર્ડ કરી લેજો. કદાચ આવતી સાલ અવાય કે ન અવાય, કારણ કે ઘડી પલની કોઈને ખબર નથી. મારા દેવભાઈ માટે, દેવભાઈ પગલી માટે જોરદાર તાળી પાડો મિત્રો. આજ મારો ભાઈ હોય ને દેવ પગલી, તો મારા અહીંયા પગલા થાય, બાકી આવી જાગતી જ્યોતમાં પગલા એમનેમ થતા નથી. અને એમાંય મારો દશનામ ગોસ્વામી સમાજ છે, એટલે એનો મને ખૂબ આનંદ છે. તો માની આરતી ભગવતીની. આ ધમધમે નગારા રે ઓ રે આજવારા હીરા બાબા. આરતી શોભાય પાર ઓ રે.
વારાહી રે ગામમાં. બેન શ્રી મીનાક્ષી દેવી આવજો, બેન શ્રી શક્તિ રૂપે આ દેવી માયા બધો, હે લાતી ધજાયું લહેરાય, રાતી ધજાયું લહેરાય, ઓજી રે મારા મીનાક્ષી બેનના ધામમાં ધમ ધમે નગારા હોજી રે મારી બેની બાના ગામમાં. બે હાથ ઊંચા કરી અને જે તાલી ના પાડે એને સતી મીનાક્ષી દેવી બેનની સોગંદ. બે હાથ ઊંચા કરો મારી બેન માટે. આ બધાની બેન છે, દુનિયાનો કોઈ ભાઈ દુખી ના રહે એવી મારી આ બેન છે. 15 મિનિટ. વારાહી ધામમાં અઢારે આલમમાં हिंदू मुस्लिम सिख ईसाई बजते हैं मीनाक्षी माई। हिंदू मुस्लिम सिख ईसाई सब बजते हैं मीनाक्षी माई। આ ભગતો ના દુઃખ મટી જાય ઓજી રે મારી બેની બાના ધામમાં આરતી શોભાય પાર ઓજી રે બેન મીનાક્ષી બેનના ધામમાં.
દરિયાની દેવી મારી મીનાક્ષી બેન છે, દરિયાની દેવી મારી મીનાક્ષી બેન છે. એ લાખો રે ભાઈની એક મારી બેન છે. રક્ષાબંધન નો ને હોતી રે આવારા હીરે ગામમાં ધમ ધમે નગારા રે હોતી રે બેન મીનાક્ષી બેનના ગામમાં. ये बात ચૈતર સુદ પાંચમની રાતે સૂર્યાવતો, ચૈતર સુદ આઠમની, ચૈતર સુદ પાંચમની રાતે સૂર્યાવતો, દીકરીના દુઃખ મટી જાય, ઓ ભગતોના દુઃખ મટી જાય ઓ રે મારે મીનાક્ષી બેનના ગામમાં મુગટની માને સોહાય ઓ રે મારી બેની બાના ગામમાં. આવે છે કોઈ નરબંકો, આવે કોઈ નરબંકો વીર બની આપનો, આવે કોઈ નર બંદો વીર બની આપનો, આ પળમાં એના એ પલમાં તો દુઃખ મટી જાય. હોજી રે ભાઈ મીનાક્ષી બેનના ગામમાં આરતી સૌ હયવાર, હોજી રે બેન મીનાક્ષી બેનના ગામમાં. ઓ વીરો ઉપેન્દ્રપુરી બેનને તેડાવતા, ઓ ભાઈ બધા કહે બેનને બોલાવતા, એ વીરાના મન હરખાય. હોજી રે આવી મીનાક્ષી બેનના ગામમાં આરતીની સૌ ભાઈ વાર, હોજી રે મારી બેની બાના ગામમાં. થોડો સાઉન્ડમાં ઇકો આપો ને, થોડો મને ઇકો આપો ને સાઉન્ડમાં. સાઉન્ડ બહુ સારું છે પણ થોડો ઇકો આપો મને, મને મોનો જેવું લાગે એટલે આમ થોડું આમ રમતું કરો. ઊંચી ઊંચી સમાધિ તેડાવો, ઊંચા ઊંચા મંદિરિયા બનાવો, બેનની હે બેનની લાલ ચુંદડીઓ, હે બેનના મુગટવાળા, બેનની લાલ ચુંદડીઓ લાવો રે. ઓ વારાહી તો, એ વારાહી તો જગમગ જગમગ થાય, મારા મીનાક્ષી બેન તો જગમગ જગમગ થાય. મિત્રો, મને કંઠ એક છે, અવાજ અનેક છે. વોઇસ ઓફ પ્રફુલભાઈ દવે થોડો બનાવજો ભાઈ, ભાઈ ધવલ સાઉન્ડ ભાઈ, એક વખત તાલી સાઉન્ડ પર તાળી પાડો. તમે તમારો જીવ છો યાર, ધવલ તમારું નામ છે યાર, તો કાંઈક મને મજા કરાવો. હોલો બોલો દેવળો હોબળો પ્રફુલભાઈ.
દવે મારી 15 વર્ષની ઉંમરે એમની જોડે ગાયેલો, એમનો આશીર્વાદ.
દર્શન કરવા હાલજો રે લોલ, તમે દર્શન કરવા એ હાલજો રે લોલ.
મીનાક્ષી બેન
મીનાક્ષી બેને સોળ સજા શણગાર, આ ચૈતર પાંચમ રાતડી રે લોલ, આ દસલા મેલી દીકરી રે લોલ. હોજી રે મારા લખના પરવાળા જેવી ચૂંદડી રે મારા લખના પરવાળા જેવી ચૂંદડી, હે ચુંદડીનો રંગ રાતો રે બેન બા, ચુંદડીનો રંગ રાતો રે બેન બા, મીનાક્ષી બેન મોટો ચૂંદડી રે મારા લખના પરવાળા જેવી ચૂંદડી. પીળો રંગ મેં તો કે સુડાલી પીળો રંગ મેં તો કે સુડાલી ધોળો તે રંગ મુગદી નો લીધો હો, દોડો તે રંગ ઉગતી પૂનમ નો લીધો ઓહો. ઢોલ વગડાવો, આરતી ઉતારો, ઢોલ વગડાવો, આરતી ઉતારો, દર્શન દેશ મીનાક્ષી બેન રે મારે, દર્શન દેશ મીનાક્ષી બેન. કેવા ભજન! આખી રાત તમે મને કહો ને કે મીનાક્ષી બેનની સંતવાણી ગાવાની છે, તો મને બેનનો આશીર્વાદ છે. આ બેને મને પણ દર્શન દીધા છે ઠેઠ પાટણ. ખૂબ ટાઈમ પહેલા મને દર્શન દીધા છે. આ તસવીર જોયા પછી મને ખબર પડે છે કે જે દીકરી મને શિકોતરના રૂપમાં એને દર્શન દીધા હતા એ આ જ બેન છે, આ પરચો છે. કારણ કે જગદીશ ગોસ્વામીને દેવ પગલી મારો ભાઈ પહેલી વાર લાવ્યો, પણ બેનનો ચહેરો જોઈને તારે મને યાદ કે દીકરી બેન એ છે. બેન ઠેઠ ઘરે રાખડી બંધાવવા આવી હોય. આ તો બેનના પરચાનો પાર. મિત્રો, હું તમને ગોસ્વામી તરીકે નહીં, કલાકાર તરીકે નહીં, પણ મારા ભાઈ દેવ પગલીને સાક્ષી કહું છું કે વર્ષમાં એકવાર જો આ બેનના આંગણે પગલા પાડતો કોઈ ભાઈ આવશે ને, તો એના ધંધામાં તેજી આવી જશે. કદાચ કોઈ દીકરીને કદાચ કુખ નહીં બેહતી હોય ને, કુખ નહીં ભરાતી હોય ને, તો મારી બેન એની કુખ ચાલુ કરી દે. દુનિયાના ડોક્ટરો ખોટા પડે એવી આ પરચાધારી મારી બેન મીનાક્ષી છે. ભાઈ ભાઈ, ભલા મીનાક્ષી દેવી બેન કી. અને એમનું ભજન કેવું બનાવજો? બીજું ભજન દેવ પગલી ભાઈ, થોડો સમય લઉં તો મને માફ કરજો.
હે ધન ધન મીનાક્ષી બેન લજિયા રાખજો. એ ધન ધન કુવાસી બેન લજિયા રાખજો.
વારાહી મઠની માય લજિયા રાખજો, ધન ધન મીનાક્ષી બેન લજિયા રાખજો.
એ તમે આપ્યો ઉપેન્દ્રપુરીજીને, એ એ પેલો પડતો એ તમારો વીરા એ ઉપેન્દ્રપુરીને આપો કે કાપતી માય લજિયા રાખજો, એક એક કાપતી વખતે માં લજિયા રાખજો, એ ધન ધન મારી બેન લજિયા રાખજો, એ વારાહીની મારી પીર બેન માયા આવજો. એ બીજો પરચો એ મુદ્રા પોટમાં દીધો, મુદ્રા પોટ મારે એ જય મીનાક્ષી દેવી, મીનાક્ષી દેવી. બીજો પરચો બેનનો, એ બીજો પરચો તમે એ મુદ્રા એ પોટમાં દીધો, બેની ગંગામાં તેજી લાય લજિયા રાખજો, બેની ગંગામાં એ તેજી લાવી લજિયા રાખજો, એ દુનિયામાં ડંકા વાગ્યા લજિયા રાખજો. તારી કરુણા કોઈ પાર નથી બેની, શક્તિનો કોઈ વાર તારી શક્તિનો કોઈ પાર નથી, તારી મહિમાનો કોઈ પાર નથી. ઓ વારાહી વાળી કુંવાસી બેનડી, વીરાની વાલી, એ લાડ લડાવતી, આ વઢિયાર મલકમાં એ પરચા પૂરતી મીનાક્ષી બેનનો પાર નથી. ઓ વારાહી વાળી કુંવાસી બેની, મહિમાનો કોઈ પાર નથી. રોજ સપનામાં તું આવતી બેન, રાખડી મને બાંધતી હતી. રોજ સપનામાં આવતી મને રાખડી રોજ બાંધતી. મીનાક્ષી બેની, મીનાક્ષી બેની, લાડકડી તારી દયાનો કોઈ પાર નથી. અને કેવો બેનનું ભજન? ઓ બેનને ભાઈની બ્રિજો, એ મારા મીનાક્ષી બેનની બ્રિજો, મારા ભાઈ બેનની બ્રિજો, બેને મળી એ દર્શન દેવા એ આવજો રે. જય હો, જય હો, જય દર્શન. હર હર મહાદેવ, હર મહાદેવ, જય ભૈરવનાથ, જય મહાકાલ. ઓ લાલ ચુંદડિયું શોભે, મુગટ અમને ગમે. રાતી ચુંદડિયું ગમતી મીનાક્ષી બેનને વીરાનો પ્રેમ ગમતો. એ મધરાતે મારી એ મળવા વેલી આવજે રે.
ઓ મામા મારી મીનાક્ષી બેનને એક જો એક વારો રાત ચુંદડીએ બેન આવજે રે મારા. એ ચૈતર એ સુદ પાંચમની રાતડી, અરે રે તારા ભાઈ જોવે તારી વાત, એ પણ તમે સસી એ તમે સતી એ તઈને એ પરગટ પરચા પુર્યા. અરે રે આજ વીરો તમારે જોવે વા. મામા મારી મીનાક્ષી બેનને તમે કહેજો એક વારો રોવે રે મારી આ કોડી રે મારી બેન, એ રોવે રે મારી બેન રે. ધીરે ધીરે આશ્રમ ધીરે, એ ધીરે ધીરે આશ્રમ ધીરે, વસુદેવ ધીરે વાકમાલી.
હૃદય में ધ્યાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાજ. એજી દુઃખ કોઈ દૂર કર, સુખ ભરપૂર કર, આશ ઉન કન દાસ જાની, એ સદા હિત દે, કુટુંબ સે પ્રીત દે, જગમાં જીત દે મીનાક્ષી દેવી માં, જગમાં જીત દે મીનાક્ષી દેવી બેન, જગમાં જીત દે મીનાક્ષી દેવી બેન, જગમાં જીત દે મીનાક્ષી દેવી બેન. બોલીએ શ્રી મીનાક્ષી દેવી બેન કી. ખૂબ ખૂબ આભાર.